અલથાણ પોલીસે વેબ સિરીઝમાં કામ અપાવવાના બહાને થયેલી એક પોઈન્ટ એકોતેર કરોડની ઠગાઈના કેસમાં મુખ્ય બે આરોપીઓની દિલ્હીથી ધરપકડ કરી છે. આરોપીઓએ સુરતના વેપારીને ઓક્ટોબર બે હજાર બાવીસથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન લાલચ આપીને રકમ પડાવી લીધી હતી. પોલીસનું અનુમાન છે કે આ ગેંગે અન્ય રાજ્યોના વેપારીઓને પણ આવી સ્કીમ આપી છે કે કેમ તે અંગે તપાસ કરી રહી છે.
અલથાણ પોલીસે વેબ સિરીઝમાં કામ અપાવવાના બહાને થયેલી રૂપિયા એક પોઈન્ટ એકોતેર કરોડની ઠગાઈના કેસમાં મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. દિલ્હીથી ઠગ ગેંગના બે મુખ્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. POLICE સૂત્રોની માહિતી મુજબ, આરોપીએ સુરતના એક વેપારીને વેબ સિરીઝમાં મોટું કામ અપાવવાની લાલચ આપી ઓક્ટોબર બે હજાર બાવીસથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસની વચ્ચે તબક્કાવાર રીતે મોટી રકમ પડાવી લીધી હતી. ફરિયાદ મળ્યા બાદ પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે દિલ્હી સુધી દોરી ગયેલી તપાસ હાથ ધરી હતી. અંતે બંને મુખ્ય આરોપીઓ સુધી POLICE પહોંચી શકી હતી. પોલીસનું અનુમાન છે કે આ ગેંગ માત્ર SURAT જ નહીં, પરંતુ અન્ય રાજ્યના વેપારીઓને પણ આ સ્કીમ દ્વારા નિશાન બનાવતું હોઈ શકે. આ દિશામાં પણ POLICE વધુ તપાસ કરી રહી છે. અલથાણ પોલીસના જણાવ્યા મુજબ, આરોપીઓનો રિમાન્ડ મેળવી તેમના અન્ય સાગરીતો, નેટવર્ક અને નાણાંની લેનદેનની વિગતો ખંગાળવામાં આવી રહી છે. પોલીસે આ કેસને લઈને વેપારીઓને સાવચેતી રાખવાની પણ અપીલ કરી છે.